D N T V, a leading local news channel of Vadodara.
Senior national table tennis ચેમ્પિયનશિપમાં વડોદરાના ખેલાડી માનુષ શાહે ફાઇનલ મેચ જીતીને શહેરને ગૌરવ અપાવ્યું છે. સિનિયર નેશનલ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપમાં વડોદરાના ખેલાડી માનુષ શાહ ફાઇનલ મેચ જીતીને નેશનલ ચેમ્પિયન બન્યા છે, જે સમગ્ર ગુજરાત માટે ગૌરવની બાબત છે. સાથે આ વિશેષ સિદ્ધિ બદલ ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા બે પોઈન્ટ પાંચ લાખનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું છે. ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાના president Jayaben Thakkar, vice president doctor Hemang Joshi, secretary Kalpesh Thakkar તથા સમગ્ર ટીમ દ્વારા માનુષને એક પોઈન્ટ પાંચ લાખનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે, જેની જાહેરાત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા વિડીયોના માધ્યમથી કરવામાં આવી હતી.
There is a special prize. अगर मेरी आवाज सिंड्रेला दास के पास तक पहुंच रही है तो तैयार रहें।
નમસ્કાર. આજે આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે વડોદરાના ઇતિહાસની અંદર ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા માટે ખૂબ જ ગર્વની વાત છે અને સમગ્ર વડોદરા માટે આજે ગર્વની વાત છે કે પચાસ વર્ષના ઇતિહાસમાં સર્વપ્રથમ વખત આપણા વડોદરાનો સુપુત્ર ભાઈ શ્રી માનુષ શાહ, કે જે આજે ફાઇનલ મેચ જીતી અને સિનિયર નેશનલ ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટમાં પોતે ચેમ્પિયન બન્યો છે અને સમગ્ર દેશની અંદર વડોદરાનું નામ એમણે રોશન કર્યું છે, ત્યારે ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાના પ્રેસિડેન્ટ અને પૂર્વ સાંસદ શ્રીમતી જયાબેન ઠક્કર, તમામ અ, ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાના અ, ભાઈ સેક્રેટરી કલ્પેશભાઈ અને તમામ સદસ્યગણે મળી અને એ નક્કી કર્યું છે કે ટીટીએબી તરફથી ભાઈ શ્રી માનુષ શાહને દોઢ લાખનો એક ઇનામ આપણે એમને જાહેર કરી રહ્યા છે. અને ફરી એકવાર સમગ્ર વડોદરા વતી હું ભાઈ શ્રી માનુષ શાહ અને એમના સમગ્ર પરિવારને આ વિશેષ સિદ્ધિ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય જય ગરવી ગુજરાત, જય વડોદરા.